રાજકોટના કોઠારિયા નાકા વિસ્તારમાં આવેલી કિશોરસિંહજી શાળાના સંચાલકો સામે વાલીઓએ લાપરવાહીનો આરોપ લગાવ્યો છે. આ શાળામાં ભણતા વિદ્યાર્થીને પાણી ભરવા મોકલતા તે પડી ગયો હતો અને તે સમયે પડી જવાના કારણે તેના પગની આંગળી કપાઈ ગઈ હતી. તેમ છતાં પણ શાળા તંત્ર દ્વારા સારવાર આપવાની પણ તસદી લેવામાં ન આવી હોવાનો વાલીએ આક્ષેપ લગાવ્યો છે. શાળા સંચાલકોની આ પ્રકારની બેદરકારીના આક્ષેપ સાથે અન્ય વિદ્યાર્થીઓના વાલીઓએ આજે શાળામાં ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. વિદ્યાર્થીઓ વાલીઓએ તે પણ આક્ષેપ લગાવ્યો છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ શાળામાં વિદ્યાર્થીઓ પાસે શિક્ષકો કામ કરાવે છે. જોકે શાળાની શિક્ષિકા સમગ્ર ઘટના પર લૂલો બચાવ કરતા જોવા મળ્યા હતા.
હું પાણી ભરવા ગયો ને તો એને પગ લપસ્યો ને તો એને તો ડબલું છૂટી ગયું ને તો લાગ્યું.
મારો બાબા આમાં ભણતો હતો ને પાણી ભરવા મોકલ્યો છે, એમાં આંગળું કપાઈ ગયું ને ફોન કર્યો મને. ફોન કર્યા પછી હું પોતે દવાખાને લઈ ગયો. એ લોકોને કાંઈ ફરજમાં આવ્યું જ નહીં હોય. ને આજે આજ મારો બાબો છે, કાલ સવારે બીજા કોઈકના બાબાને તકલીફ પડે કે ન પડે?
નિશાળમાં અમે 3 શિક્ષકો હતા અને બીજા 2 ઓચિંતાના માંદા પડી ગયા હતા. એટલે અમે પાછો બીજે દિવસે બાળમેળો હતો, એનું કબાટમાંથી વસ્તુ કાઢતા હતા. એટલે એ બાળક કેમ પાણી ભરવા ગયો છે ને એ અમારો કોઈનો ખ્યાલ જ નહોતો. એ ઓચિંતાનો ગયો, નળનો ફ્રોસ આવ્યો, એમાં એનાથી ડબ્બો ન ઝીલાણો નાનો એવો, એ એની આંગળી ઉપર પડ્યો. અને એ બાળક ઓલો મોટો છોકરો લઈને અમારી આગળ આવ્યો ત્યારે અમારો ખ્યાલ ગયો.